ગાવા મારે જગદંબાના ગીત, ગાવા ગાવા મારે માતાજીના ગીત, ગાવા ગાવા મારે જગદંબાના ગીત, ગાવા ગાવા મારે ભેલિયા વાલીના ગીત. પણ શબ્દુના એસ માળા માડીન્યા ઓછા પડ્યા રે લોલ. તખતદાન લખે છે, મારે માતાજીના ગુણ ગાવા પણ શબ્દો નથી પડતા કે કેમ મારે શબ્દો ટૂંકા પડ્યા બધા. ગાવા ગાવા મારે જગદંબાના ગીત, ગાવા ગાવા મારે ભેલિયા વાલીના ગીત. તતો શબ્દુના એસી માળા માડીન્યા ઓછા પડ્યા રે લોલ. શબ્દુના એસી માળા માળીન્યા ઓછા પડ્યા રે લોલ.